વાત કરીશું રાજકોટથી. રાજકોટના જસદણના કૈલાસનગર ખાતે આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ સંત શ્રી ભક્તિ જવનદાસજી સ્વામી, જેમણે છેલ્લા 40 વર્ષથી અવિરત ભક્તિ અને સેવાનો નમ્ર પ્રત અનુકૂલાવ્યો હતો. તેઓ ગત 13મી તારીખે 93 વર્ષની ઉંમર કૈલાસવાસી થયા હતા. તેમની સ્મૃતિમાં આજે સ્વામિનારાયણ મંદિર અને આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામીએ પોતાના જીવનકાળ દરમિયાન સ્કૂલ, હોસ્પિટલ અને ક્ષેત્ર અને અનેક ધાર્મિક તેમજ સામાજિક સેવાઓ દ્વારા સમગ્ર જસદણ પંથકમાં સેવાની સુગંધ ફેલાવી હતી. આજના રક્તદાન કેમ્પમાં 293 બોટલ રક્ત એકત્ર થવા પામ્યું હતું, જેમાંથી બપોર સુધીમાં 200 બોટલ રક્તદાન થઈ ચૂક્યું હતું. આ કાર્યક્રમ મારફતે સંતશ્રીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સાથે સેવા સંસ્કૃતિનો જીવંત ઉપદેશ પણ આપવામાં આવ્યો હતો. ભક્તિજવનદાસજીની સ્મૃતિમાં રક્તદાન કેમ્પ યોજાયો હતો. 93 વર્ષની વય કૈલાસવાસી થયેલા સંતને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. 293 બોટલ રક્ત એકત્ર કરી અદ્વિતીય સેવા કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મંદિર કૈલાસનગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શાળાઓથી અન્ય ક્ષેત્ર સુધી સ્વામીજીની જીવનભર સેવા કરવામાં આવી હતી.
જય શ્રી સ્વામિનારાયણ. જસદણમાં 40 વર્ષ સુધી રહી પોતાના પવિત્ર જીવનની એક સુવાસ દ્વારા જેમણે સારાએ જસદણના ભાવિકજનોના જીવનમાં ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે બહુ મોટું પરિવર્તન કર્યું એવા શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ જીવનદાસજી સ્વામી, જેઓ ગઈ 13 તારીખના દિવસે ભગવાનના ધામમાં સીધાવ્યા, ત્યારે સ્વામીની પરમ સ્મૃતિમાં શ્રી સ્વામિનારાયણ મંદિર કૈલાસનગર જસદણ તથા આદર્શ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત સહયોગથી મહારક્તદાન કેમ્પનું આયોજન શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 200 જેટલા ભક્તજનોએ રક્તદાન કર્યું છે. ટોટલ અમારો ટાર્ગેટ 293 બોટલ કરવાનો છે, કારણ કે સ્વામિનારાયણ ભગવાને લખેલી શિક્ષાપત્રીના 92 વર્ષ અને સ્વામીજીની 93 વર્ષની આયુષ્ય, એમના અનુસંધાને 293 બોટલ રક્ત એકત્રિત.